સાણોદર ગામના નેરા કાંઠે રેડ કરી પોલીસે ૨૦૦૦ લીટર દેશી દારૂના આથાનો નાશ કર્યો. ghogha પોલીસ સ્ટાફના માણસોને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે વાલિસપુર વાડી વિસ્તારમાં રહેતા હરેશ મકાભાઈ ખસિયાએ સાણોદર ગામની બાબરની ધાર તરીકે ઓળખાતી વાડી વિસ્તારની બાજુમાં આવેલ નેરા કાંઠે દેશી દારૂ પાડવાનો આથો રાખી દારૂ ગાળવાની ભઠ્ઠી ચલાવવાનો છે. જે બાતમી આધારે ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા ત્યાંથી 200 લીટરના માપના 10 બેરલોમાં દેશી દારૂનો ૨૦૦૦ લીટર આથો મળી આવેલ, જેની કિંમત રૂપિયા 50,000 તેમજ 10 બેરલ કિંમત રૂપિયા 1,000 મળી કુલ રૂપિયા 51,000નો મુદ્દામાલ મળી આવેલ અને આ તમામ મુદ્દામાલનો સ્થળ પર જ નાશ કરેલ. તેમજ હરેશ મકાભાઈ ખસિયા સ્થળ પર હાજર ના મળી આવતા તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ 65F મુજબનો ગુનો ghogha પોલીસ સ્ટેશન ખાતે નોંધી શખ્સને ઝડપી પાડવા તપાસ હાથ ધરી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.